પ્રકરણ 8, 21થી 50 સુધીની સંખ્યા. બાળમિત્રો, આપણે કઈ કઈ સંખ્યાઓ શીખ્યા એ તમને યાદ છે? હા, આપણે 1થી 9 સુધીની સંખ્યા અને શૂન્યની સમજ મેળવી, તેનું વાંચન અને લેખન કરતા પણ શીખ્યા. ત્યાર પછી 10થી 20 સુધીની સંખ્યાની ઓળખ અને તેનું વાંચન અને લેખન કરતા પણ શીખ્યા. ચાલો હવે 21થી 50 સુધીની સંખ્યાની ઓળખ અને તેનું વાંચન અને લેખન કરતા શીખીએ. ખાલી જગ્યા પૂરો. મિત્રો, આપણે 21થી 50 સુધીની સંખ્યાઓ જોઈએ એ પહેલાં આગળ શીખી ગયેલું થોડું યાદ કરી લઈએ. જુઓ, આ દિવાસળીનું 10નું એક જૂથ આપ્યું છે અને ખુલ્લી દિવાસળી કેટલી આપી છે? ખુલ્લી દિવાસળી આપી છે 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. જૂથનો એક દશકમાં અને ખુલ્લા 8 એકમમાં. 1 ને 8 18, 10 ને 8 18. હવે આ મુજબ ગણતરી કરી બાજુમાં આપેલી દિવાસળીઓની સંખ્યા મેળવીએ અને ખાલી જગ્યામાં લખીએ. આ એક 10નું જૂથ છે અને ખુલ્લી 5 દિવાસળી છે, એટલે 10 પછી 5 સુધી ગણવું પડે. ચાલો ગણીએ. 10 પછી 11, 12, 13, 14 અને 15. 10 ને 5 15. ખાલી જગ્યામાં 15 લખો. હવે 10નું એક જૂથ અને ખુલ્લી દિવાસળી 1, 2, 3, 4, 5 અને 6 છે. 10ના એક જૂથનો એક દશકમાં લખીએ અને એકમમાં 6 લખીએ. એકડ છગડ કેટલા થાય? સરસ, 16. ખાલી જગ્યામાં 16 લખો. સંખ્યા લખો.
દોસ્તો, અહીં દીવાસળીનું 10નું એક જૂથ અને 4 ખુલ્લી દીવાસળી આપ્યા છે. જૂથનો એક દશકમાં લખ્યો છે અને 4 ખુલ્લી દીવાસળીના 4 એકમમાં લખ્યા છે. તેના પરથી બનતી સંખ્યા એટલે 14. જુઓ, 14 ગોળમાં લખીને બતાવ્યા છે. મિત્રો, તમારે અહીં એકમ અને દશકમાં આપેલી દીવાસળી ગણી અને બનતી સંખ્યા ગોળમાં લખવાની છે. જુઓ, અહીં 10નું એક જૂથ આપ્યું છે, એટલે આપણે જૂથનો એક કયા ખાનામાં લખીશું? સરસ, જૂથનો એક દશકના ખાનામાં લખી દઈએ. હવે ખુલ્લી દીવાસળી કેટલી આપી છે? ખુલ્લી દીવાસળી છે 1 અને 2. એકમના ખાનામાં 2 લખીએ તો કઈ સંખ્યા મળી? વેરી ગુડ, એકડ બગડ 12. તો ગોળમાં લખો 12. હવે 10ના કેટલા જૂથ આપ્યા છે? 1 આપ્યું છે, તો દશકમાં કેટલા લખીશું? બરાબર છે, દશકમાં 1 લખો. અને હવે ખુલ્લી દીવાસળી ગણીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. એકમના ખાનામાં 9 લખો. તો જુઓ કઈ સંખ્યા મળી? હા, 19. તો ગોળમાં 19 લખો. એકડ નવડ 19. દીવાસળી દોરો. બાળદોસ્તો, આપણે દીવાસળીના જૂથ અને ખુલ્લી દીવાસળી પરથી બનતી સંખ્યા લખી. હવે તમારે આપેલી સંખ્યા પરથી દીવાસળીના જૂથ અને ખુલ્લી દીવાસળી દોરવાની છે. જુઓ, અહીં દશકમાં 1 લખ્યો છે અને એકમમાં 5 લખ્યા છે. 1 દશક અને 5 એકમ બરાબર 15 થાય, આથી ત્યાં 15 લખ્યા છે. હવે તમારે એકમ અને દશકની દીવાસળી દોરવાની છે. દશક 1 છે એટલે દશક લખ્યું છે તેના પર 10નું એક જૂથ દોરવાનું અને એકમમાં 5 ખુલ્લી દીવાસળી દોરવાની. આ દોરાઈ ગઈ. સંખ્યા મુજબની દીવાસળી દોરાઈ ગઈ. હવે જુઓ, દશક કેટલા છે?
સાચો જવાબ 2 દશક છે. 2 દશક એટલે દીવાસળીના 2 દસના જૂથ. લ્યો, આ દોરી લીધા 2 દસના જૂથ. હવે એકમમાં શું છે? અરે, એકમમાં તો 0 છે, એટલે ત્યાં એક પણ દીવાસળી દોરવાની નથી. 2 દસના જૂથ એટલે 20. બગડાને મીંડે 20. જુઓ, આ ગોળમાં કેટલા લખ્યા છે? હા, એકડ સાતડ 17, એટલે કે 10નું એક જૂથ અને ખુલ્લી 7 દીવાસળી દોરવી પડે. તો આ દોર્યું 10નું એક જૂથ અને આ ખુલ્લી 7 દીવાસળી. 21થી 40 સુધીની સંખ્યાઓ. બાળદોસ્તો, તમે 10થી 20 સુધીની સંખ્યાની ઓળખ અને તેનું વાંચન, લેખન અને ગણન કરતા પણ શીખ્યા. હવે આપણે 21થી 40 સુધીની સંખ્યાનું વાંચન, લેખન અને ગણન કરીએ. આપેલા દીવાસળીના જૂથ અને ખુલ્લી દીવાસળી ગણી અને સંખ્યા આપેલા ગોળમાં લખવાની છે. જુઓ, અહીં 2 દસના જૂથ અને એક ખુલ્લી દીવાસળી આપી છે. 2 દસના જૂથ એટલે 2 દશક અને 2 દશક બરાબર 20 અને એક ખુલ્લી દીવાસળી એટલે કે 20 ને 1 21. એ મુજબ 2 દસના જૂથ અને ખુલ્લી દીવાસળી 2 એટલે 20 પછી 2 સુધી ગણવાના. તો 20 પછી 21 અને 22. એ મુજબ 2 દશક આપ્યા છે અને એકમમાં દીવાસળી બતાવી નથી, પણ ગોળમાં 23 બતાવ્યા છે. તો દોસ્તો, એકમમાં ખુલ્લી દીવાસળી કેટલી દોરવી પડે? ચાલો દીવાસળી દોરી દઈએ અને પછી ગણીએ. 20 પછી 21, 22 અને 23. દોસ્તો, હવે 10ના 2 જૂથ આપ્યા છે અને 4 દીવાસળી ખુલ્લી આપી છે. 2 દસના જૂથ એટલે 2 દશક, 2 દશક બરાબર 20. હવે 20 પછી 4 સુધી ગણવાના. 20 પછી 21, 22, 23 અને 24. 20 ને 4 24. બગડ ચોગડ 24.